માંગરોળ તાલુકાના કોટડા ગામના એક નિવૃત્ત ફૌજી માદરે વતન પાછા ફરતા તેઓનું ભવ્યાતિત ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ફૂલહારથી સ્વાગત કરી અને તેઓને વધાવવામાં આવ્યા છે. માંગરોળ તાલુકાના કોટડા ગામના વતની મહેશભાઈ નારાયણભાઈ કામડિયા ઇન્ડિયન આર્મીમાં સત્તર વર્ષથી સેવાનિવૃત્ત થઈ પોતાના માદરે વતન આવતા જ તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. કોટડા સહિત આસપાસના ગ્રામજનો ઉમટી પડ્યા છે. આ તકે માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ સહિતના કોળી સમાજના આગેવાનો, મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભાઈઓ અને બહેનો દ્વારા ફૌજી જવાનનું ફુલહાર પહેરાવી અને સ્વાગત કરાયું છે.
માંગરોળ તાલુકાના કોટડા ગામના વતની મહેશભાઈ નારણભાઈ કામરિયા આજે ઇન્ડિયન આર્મીની અંદર પોતાની ફરજ સત્તર વર્ષ દેશ સેવાની અંદર નિભાવી અને માદરે વતન પાછા પરત ફર્યા છે. ત્યારે આ ગામ, આ વિસ્તાર, આ તાલુકો ખૂબ ઉત્સાહિત છે, કારણ કે દેશ સેવાની અંદર પોતાનું જે જીવન મૂલ્ય અમૂલ્ય તક હતી, જે પોતાની યુવાન કાળ હતો એ પૂરો પૂર્ણ કરી અને પોતાના વતનની અંદર પાછા ફર્યા છે. ત્યારે આ ગામ, આ વતન, આ વિસ્તાર ખૂબ આનંદની લાગણી અનુભવે છે.
માંગરોળ તાલુકાના કોટડા ગામના રહીશ મહેશ નારણભાઈ કામરિયા છેલ્લા સત્તર વર્ષથી મિલિટરીમાં નોકરી કરતા આજે નિવૃત્ત થયા છે અને નિવૃત્ત થઈને પોતાના વતન માંગરોળ અને કોટડા ગામે પધારતા ગામ લોકોએ ખૂબ જ એનું સન્માન કર્યું. માંગરોળમાં પણ મોટી રેલી સ્વરૂપે એનું સન્માન કરવામાં આવ્યું અને યુવાનોને પ્રેરણા આપી કે ભાઈ દેશ માટે કંઈક કરવું જોઈએ એવી એને પ્રેરણા આપી છે અને યુવાનો મિલિટરીમાં જોડાય અને દેશ સેવા કરે એવી એની વિનંતી પણ છે.
હું કામરિયા મહેશ નારાયણભાઈ નવગઢનો વતની છું અને ઇન્ડિયન આર્મીમાં સિગ્નલ કોરમાં સત્તર વર્ષની સર્વિસ પૂરી કરીને માદરે વતન પાછો આવ્યો છું અને બધાએ જે મને સપોર્ટ કર્યો છે, એટલું રેલીને સંબોધન આપીને જે ઇજ્જત કરી છે અને તિરંગાની જેમ અમે ઇજ્જત કરી એ રીતના તમે બધા કરતા રહો અને આગળનું ભવિષ્ય એ જીવનમાં હંમેશા આગળ વધે અને ફૌજમાં જોડાય અને દેશની રક્ષા કરે.